અમદાવાદના થલતેજમાં ગુરૂદ્વારા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વીર બાળ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્યમંત્રીએ કીર્તનનો લાભ લીધો હતો. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે લંગરમાં ભોજન પણ પીરસ્યું હતું. આ કાર્યક્રમમાં શીખ સમુદાયે આપણું રક્ષણ કરવાની સાથે સાથે દેશને અનેક વીરોની ભેટ આપી છે. તેમણે ઉમેર્યું હતું કે ગુરુ ગોવિંદસિંહના સાહિબજાદો બાબા જોરાવરસિંહજી તથા બાબા ફતેહસિંહજીની શૌર્યગાથાની સ્મૃતિમાં આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી છે.
દેશના બાળકો, યુવાનો વીર બાળ દિવસ વિશે જાણશે, બલિદાનો વિશે વાંચશે અને તેમનામાં રાષ્ટ્રને સમર્પિત થવાનો ભાવ જાગશે. બાળકોમાં રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આ જ ભાવ વિકસિત ભારતના નિર્માણનું મોટું ચાલક બળ બનશે. શીખ સમુદાયમાં સદૈવ રાષ્ટ્રને સમર્પિત રહ્યો છે. રાષ્ટ્ર અને ધર્મની રક્ષામાં હંમેશા અગ્રેસર રહ્યો છે. સરદાર ભગતસિંહ, સરદાર ઉધમસિંહજી, લાલા લજપતરાય, કતારસિંહ જેવા રત્નો આપણને શીખ સમુદાયે આપ્યા છે.
ભારત વર્ષને, સનાતન ધર્મને જ્યારે વિદેશી આક્રાંતાઓ રક્તરંજિત કરતા હતા, ત્યારે સમયની માંગ અને તકાજા અનુસાર દશમેશ પિતા કલગીધર બાદશાહ ગુરુ ગોવિંદસિંહ સાહેબે ખાલસા પંથની સ્થાપના કરી અને આ જ પંથના સિદ્ધાંતો ઉપર ચાલી અને એમના મોટા બે દીકરા બાબા અજીતસિંહ અને બાબા જુઝારસિંહે ચમકૌર સાહિબના યુદ્ધમાં શહાદત વહોરી. આ જ પંથના સિદ્ધાંતોને આગળ ધપાવતા એમના નાના બે સાહિબજાદા બાબા જોરાવરસિંહ, બાબા ફતેહસિંહે પણ આજના દિવસે 26 ડિસેમ્બરે શહાદત વહોરી.
आज के दिन को हम सब के साथ, पूरे सिख समाज के साथ मनाने के लिए, गुरु गोविंद सिंह जी महाराज जी के दोनों छोटे साहबजादे को श्रद्धांजलि देने के लिए हमारे अति सम्माननीय गुजरात प्रदेश के मुख्यमंत्री श्री माननीय भूपेंद्र भाई पटेल जी हम सबके साथ मिलके वो दोनों छोटे साहबजादों को श्रद्धांजलि अर्पित करेंगे। वाहिगुरु जी का खालसा, वाहिगुरु जी की फतेह।